આ છે રાષ્ટ્રીય આવકનો એક ચક્રીય પ્રવાહ. હું તમને બે મિનિટનો સમયગાળો આપું છું. જે મેં તમને આગળ જેટલી બી વસ્તુઓ સમજાવી એના રિલેટેડ જ આ એક વસ્તુઓ છે. આને જસ્ટ તમે એનાલિસિસ કરવાનો પ્રયત્ન કરો and then after you need to give me an answer two minutes. આ જે બી અહીંયા ચકેડાઓ માર્યા છે એ શું છે એ વસ્તુ તમારે મને કહેવાની છે. Okay, two minutes of time. Online જે વિદ્યાર્થીઓ છે એ ઓનલાઈન બી વિદ્યાર્થીઓ વિચારે. ટાઇટલ છે રાષ્ટ્રીય આવકનો ચક્રીય પ્રવાહ, મતલબ કે circular flow of national income શું છે એને ખાલી સમજવાનો પ્રયત્ન કરો આ ઇમેજના માધ્યમથી and then after let me know. Online વિદ્યાર્થીઓ પણ પ્રયત્ન કરે એક વખત. શું વસ્તુ સમજાવી, કોણ કહેશે? હા, લાસ્ટ બેન્ચ ફાર્મ્સ, ઠીક છે, બોલો. બીજું કોઈ? હા, તમે બોલો. એક્ઝેક્ટલી, આ વસ્તુ એવી દેખાડે છે કે દેશમાં જે આવક છે, આવકનો ચક્રીય પ્રવાહ થાય છે. ચક્રીય પ્રવાહ એટલે શું? જો આ એક ફેક્ટરી માનો, ફાર્મ્સ મતલબ કે કોઈ ખેતીવાળું ઓલું ખેતર નહીં, ઓકે, ફર્મ છે. Okay, it's called as an firm, મતલબ કે કોઈ પેઢી ઉત્પાદન જે કરતી હોય એવી. સામે હાઉસ હોલ્ડ્સ માનો, મતલબ કે લોકો જે રહેતા હોય તે લોકો તરફથી પેઢીઓને શું મળે? ઓકે, તો કે ભાઈ ફેક્ટર્સ ઓફ પ્રોડક્શન મળે. શું મળે? શ્રમ મળે, મૂડી મળે. મૂડી મતલબ કે કોઈ ઉધારવાળા પૈસા હોય, બેંક બી આપણે કન્સિડર કરી લઈએ તો ઉધારવાળા પૈસા મળે. ઓકે, લોકો મળે. આ બધી વસ્તુ એને મળવાની. મતલબ કે ઓન્ટરપ્રિન્યોરને છોડીને લેન્ડ, લેબર, કેપિટલ, રાઈટ, આ ત્રણેય વસ્તુઓ માટે કંઈક ને કંઈક વસ્તુઓ મળવાની. કોના તરફથી? તો કે લોકો તરફથી. તો કે આ એક ફ્લો છે કેનો? ફેક્ટર્સ ઓફ પ્રોડક્શનનો. ક્યાંથી? તો કે લોકો તરફથી પેઢીને. સામે પક્ષે એકમ જે છે, મતલબ કે આ કંપની છે, એ કંપની આ વસ્તુઓ મળવાની બદલામાં શું ચૂકવશે? તો કે ભાઈ વેજીસ, મતલબ કે જે પણ પ્રકારનો એટલે વળતર ચૂકવવાનું હોય પોતાના એમ્પ્લોયને, એમ્પ્લોયને વળતર ચૂકવશે. ડિવિડન્ડ્સ, મતલબ કે કોઈ લોકોએ પૈસા આપ્યા હશે, ઇક્વિટી શેર હોલ્ડર હશે તો એને નફો ચૂકવશે. રેન્ટ, મતલબ કે જમીન ભાડે લીધી હશે, લીઝ ઉપર લીધી હશે, સામે રેન્ટ ચૂકવશે. ક્લિયર થયો? આ એક ફ્લો થયો. આ જે ફર્મ છે એની પાસે આ જેટલા બી ફેક્ટર્સ ઓફ પ્રોડક્શન આવ્યા, ફેક્ટર્સ ઓફ પ્રોડક્શન મતલબ કે લોકો કામ કરે છે, જમીન આવી, મૂડી આવી, આ બધી વસ્તુઓથી શું કરશે? વસ્તુઓ કે કાંઈક બધી વસ્તુઓ બનાવશે, ઉત્પાદન કરશે. ઉત્પાદન કરીને કોને વેચશે? તો કે ભાઈ જે હાઉસ હોલ્ડ હતા એને જ. કારણ કે હાઉસ હોલ્ડ પોતે તો કોઈ વસ્તુ ઉત્પાદિત, જેમ કે ભાઈ મારે કોલગેટ જોઈએ છે તો હું પોતે તો કોલગેટ કઈ શું કે બનાવવા નહીં જવાનો. ઓકે, હું તો હિન્દુસ્તાન યુનિલિવરના શેર ખરીદીશ. ઓકે, ક્યાંક ને ક્યાંક એને પૈસાની મદદ કરીશ. હિન્દુસ્તાન યુનિલિવર શું કરશે? તો કોલગેટ બનાવશે ને મને વેચશે. આવું આપણે માનીને ચાલીએ. તો આની પાસે જે ફેક્ટર્સ ઓફ પ્રોડક્શન આવ્યા એનાથી એને શું કર્યું? તો કે વસ્તુ અને સેવાનું ઉત્પાદન કર્યું. વસ્તુ અને સેવાનું ઉત્પાદન કરીને લોકોને વેચી. સામે પક્ષે લોકોએ શું આપ્યા? પૈસા આપ્યા. તો આ એક આખો નેશનલ ઇન્કમનો સર્ક્યુલર ફ્લો છે કે પેલા ફેક્ટર્સ ઓફ પ્રોડક્શન લોકો તરફથી પેઢીને આવે, પેઢી કંઈક વસ્તુઓ બનાવે, વસ્તુઓ બનાવીને લોકોને વેચે અને સામે લોકો એને ફરી પાછા પૈસા આપે. This is called as an circular flow of national income. એટલે આવી રીતે આખું ઇકોનોમીમાં પૈસા જે છે એ ફરતા રહીએ. પેલા ફેક્ટર્સ ઓફ પ્રોડક્શન લોકો પાસેથી કોની પાસે આવશે? ફેક્ટરી પાસે આવશે. ફેક્ટરી સામે એની ઉપર વળતર બી ચૂકવશે. ઓકે, આ બધી વસ્તુઓના પૈસા લઈને ફેક્ટરી શું કરશે? કાંઈક વસ્તુનું ઉત્પાદન કરશે. ઉત્પાદન કરીને લોકોને વેચશે, સામે લોકો પાછા પૈસા આપશે. This is called as an factor of production. અને મતલબ ફેક્ટર્સ ઓફ પ્રોડક્શનથી જે સર્ક્યુલર ફ્લો ઓફ ઇન્કમ થતું હોય તે રાષ્ટ્રીય આવકનો ચક્રીય પ્રવાહ, રાઈટ? બહુ કંઈ કામનો નથી, પણ જસ્ટ આપણને ખબર હોય છે ભાઈ, ઇકોનોમી આવી રીતે આખી રન થતી હોય છે. આવી રીતે ઇકોનોમીમાં કાંઈક ને કંઈક વસ્તુઓ.